જય માતાજી, સ્વાગત છે બધા મિત્રોનો અમારા નવા એક બ્લોગની અંદર. અને આજે વરિયાળીની અંદર કંદરમ નાખવાનું ચાલુ છે, જુઓ. અને સૂર્ય દાદા હાથમાં હતા અને આ થમતા આ થમતા કીધું કામ કરી લ્યો. સૂર્ય દાદા કે હું હરડાટ કરી દઉં, ને અમે કીધું હું હરડાટ કરી દઉં. આવું બધું અમારે ચાલે હર્યું અત્યારે. અને મિત્રો, આંખો એટલી બળે હરી ને મારા બાપના વાત જવા દો. આ એકલો ઝેર છે અને ઝેર નાખા હર્યા કોણ. અને અમારી નાખવાની આવી સિસ્ટમ છે, કોમેન્ટ કરીને કહેજો તમે કઈ રીતે ગંધર્વ જીરું હોય, ચાહે વરિયાળી હોય કે રાયડો હોય. અત્યારે તો ઠંડુ વાતાવરણ છે ને, એટલે એના કારણથી બધી જગ્યાએ અત્યારે મેલો આવી ગયો છે અને વરિયાળી આવી છે. એટલે વરિયાળીની બચત માટે, મતલબ કે મેલાથી બચાવવા માટે આ બધું કરવું પડે છે. અને કોમેન્ટ કરીને જરૂર કહેજો. વરિયાળી અમારી આવી છે, થોડી વરિયાળી બતાવીએ, બરોબર? આ પ્રકારનું અમારી ખેતી છે. તો તમે પણ શું વરિયાળીની અંદર કંદરપ નાખો છો, નથી નાખતા? કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને આ નાખવું ને એટલે ખરેખર સાહેબ, આ તો કહે છે ને કે માથા હાટે માલ, આ માથા હાટે માલ છે. આંખો તો બાળી નાખે છે, બરોબર? આ પ્રમાણે નાખવાનું હોય. અને પવન થોડા થોડા માઠો છે, એટલે પવન હોય ને ત્યારે બહુ એટલે બહુ જ તકલીફ પડે. આવી છે અમારી ખેતી. અને દાડમ તો તમને બતાવું જ છું, જો આ બાજુમાં દાડમ છે, બરોબર? તો ચલો મિત્રો, બસ આજે નાનકડો બ્લોગ શું કામ કરતા હતા એના વિશે છે, કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને ખેતીને લગતા ઘરેલું બ્લોગ બધા જોવા મળશે. નવા જો પહેલી વાર આ વિઝિટ કરો ખરા અમારી ચેનલ પર, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી બધાને. અને એકવાર કેમેરો ફેરવીને આખે આખી વરિયાળી બતાવીએ. આ પ્રકારનો છે અત્યારે અમારી ખેતી, બરોબર?